જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? હું જ્યારે આવતો હતો મને એવું લાગ્યું કે મારી એજના મને ઘણા લોકો મળશે, પણ આ જોતા એવું લાગે છે કે સમાજમાં હર એક વર્ગ એવો હોય છે જે પૈસા કમાય છે. બધા જ લોકોને અધિકાર છે પૈસા કમાવાનો, પણ વૃદ્ધોનું જે ધ્યાન રાખે એના પર ઈશ્વરની કૃપા સદાય વસતી હોય છે. એટલે આજે જીતુ કાકાનું આ જે ગ્રુપ છે એમના માટે મારી દિલથી ઈચ્છા છે કે એક જોરદાર તાળી થઈ જાય. યુવાનોનું બધા વિચારે કે બધાને ખબર છે કે ભાઈ યંગ છે, કંઈક કરશે જીવન માટે, પણ જેની વૃદ્ધાવસ્થા છે અને જે વૃદ્ધો માટે જે વિચારતા હોય એ સન્માન્ય પાત્ર હોય છે, પૂજનીય હોય છે. એટલે જીતુ કાકા માટે એક જોરદાર તાળી થઈ જાય. સરસ મજાનું આયોજન, વૃદ્ધોને ભેગા લઈને. એક ટાઈમ એવો હોય ભાઈ, આપણે ઘરે યંગ હોઈએ ને તો મેં તો જોયું છે, હું લોકોના ઘર બનાવું છું એટલે ઘણા બધા એવા યંગ છોકરા હોય, ભણી ગણી લે એટલે એમ કે મા બાપ થોડીક સલાહ આપે તો એમ કે ભાઈ તમને ખબર ન પડે, બેહો. એનાથી ઉપર દાદા દાદી સલાહ આપે એટલે એમ કે ભાઈ હવે તમારું પૂરું થઈ ગયું, તમે બેહો. આ જોયેલી વાત કરું છું, વાસ્તવિકતાની વાત કરું છું. એટલે એવા તમામ યંગ જનરેશનને, આ તમામ લોકોને હું તો જીતુ કાકાને વિનંતી કરીશ કે તમે આજે સરસ મજાનું આયોજન જે કરો છો ને, પણ યુવાનોને પણ બોલાવો, એને બતાવો કે ખરેખર વૃદ્ધોની સેવા શું હોય એ અહીંયા આવીને લોકોને, તમામ લોકોને બતાવવાની જરૂર છે. કેમ કે આપણે સ્કૂલની અંદર અત્યારે તમે જો નાના નાના છોકરાઓ ગેમો રમે છે. એક ટાઈમ એવો હતો કે આપણે ક્રિકેટ રમતા ઘરની બહાર, મા બાપને ખબર ન હોય કે એના છોકરા ક્યારે મોટા થઈ જાય. પણ આજના દોરમાં છોકરાઓ કે રોતા હોય એટલે એની મમ્મી તરત મોબાઈલ પકડાઈ દે, ભાઈ લે. પણ જે આ વૃદ્ધો એના ટાઈમમાં જે સંઘર્ષ કર્યો છે છોકરાઓને મોટા કરવાનો, અને આજે સરસ મજાનું સમન્વય મેં જોયું છે વૃદ્ધો માટે. એટલે હું તો જીતુ કાકાને કહીશ કે હવે તમે મને કદાચ નહીં બોલાવો ને તોય હું પરાણે આવે અહીંયા. એવું સરસ મજાનું આયોજન છે. આજે મારી ટીમ સાથે આવ્યો છું. આ સરસ મજાનું વૃદ્ધો માટે જે આયોજન છે, રહેવાની સરસ મજાની સુવિધા છે. તમે જુઓ, બિલ્ડરો હંમેશા પોતાના વિચારો કરતા હોય છે, પણ આવી સરસ મજાની જે સ્કીમ છે વૃદ્ધો માટે, એવી ભાગ્ય આમ તો Gujarat ની પહેલા આમ નંબર મારા ખ્યાલ પ્રમાણે પહેલી એવી સ્કીમ હશે આ, હશે ને? બાકી મેં મારા જીવનમાં નથી જોયું. તમે કદાચ બિલ્ડર પાસે જાઓ ને તો એમ પકડાઈ દે કે આ 3 BHK, 5 BHK, 6 BHK, આટલા રૂપિયા, આમ તેમ ફલાણું.
પણ જે સમાજ માટે વિચારતો હોય, સમાજના લોકો માટે વિચારતો હોય, આપણા માટે પૂજનીય છે. Gujarat માં અત્યારે 271 ઘર બનાવી ચૂક્યો છું અને જે પણ કમાવું છું એ ગરીબોને સમર્પિત કરું છું. એક પણ રૂપિયો ઘરે નથી લઈ જતો. હું મારી યુટ્યુબની ઇન્કમ હોય, મારા કોમેડી વિડીયોની ઇન્કમ હોય કે કોઈ પણ ઇવેન્ટોમાં જાઉં છું એની ઇન્કમ હોય, એક પણ રૂપિયો ઘરે નથી લઈ જતો. અત્યારે તમે જોશો મહેસાણા જિલ્લાનું લાખણજ ગામ છે. આજે મેં ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો પોસ્ટ કર્યો છે. 5 બાળકોનું ઘર, 3 બાળકોનું ઘર બનાવી રહ્યો છું, 5 લોકો રહે છે એમનું ઘર બનાવી રહ્યો છું. એટલે જે લોકો સમાજ માટે કાર્ય કરતા હોય, સારા કામો કરતા હોય, એને હંમેશા સમાજ સપોર્ટ કરતું જ હોય છે. એવી જ રીતના જીતુ કાકાનું આજે સરસ મજાનું સમન્વય વૃદ્ધોને લઈને છે. એટલે નિશ્ચિતપણે બધા જ લોકોએ તો સપોર્ટ કરવો જોઈએ, પણ યુવાનોએ પહેલા સપોર્ટ કરવો જોઈએ. કેમ કે ગઢપણની લાઠિયા તમે જોઈ રહ્યા છો. હું તમામ લોકોને કહું છું કે આવા સારા કાર્યો કરતા રહેજો, વૃદ્ધોને મળતા રહેજો. અને આજે તમને સરસ મજાનું સોપાન આ એવરેસ્ટ ગ્રુપ દ્વારા પ્રદાન થયું છે, તો એમાં સારી સુવિધા છે. મેં એક વિડીયો જોયો તો એમાં બધા વૃદ્ધોના વિડીયો મેં જોયા, એમાં વૃદ્ધો કહે છે કે ભાઈ ખરેખર સ્વર્ગ છે, જગ્યા જોરદાર છે, રહેવા માટે સરસ મજાનું. એટલે આવા જે સરસ મજાના જે વૃદ્ધો થાય છે, વૃદ્ધ થયા પછી સરસ મજાની જગ્યામાં તમને રહેવાનો મોકો મળતો હોય તો આનો અચૂકપણે તમારે બધાને લાવો લેવો જોઈએ. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પ્રેમ ભાવ આપતા રહેજો. બોલવામાં કાંઈ ભૂલચૂક થઈ હોય, તમે બધા વડીલો છો, મારા કરતા દિવાળી વધારે જ હોય છે, પણ તમારા બધાના આશીર્વાદ હંમેશા મારા પર.